વિશ્વની મહાનતમ લોકશાહીઓમાંની એક એવી આપણી ભારતની આ લોકશાહીના એક મહાન રાષ્ટ્રીય પર્વમાં આપણે સૌ અત્યારે સંમિલિત થઈ રહ્યા છીએ. આપ સૌને મારી હૃદયથી નમ્ર અપીલ છે, પ્રાર્થના છે, આગ્રહ છે કે આપ બંધારણે આપને આપેલા મતાધિકારનો અનિવાર્યપણે, અચૂકપણે સુયોગ્ય ઉપયોગ જરૂરથી કરશો. મિત્રો, આ માત્ર સરકારના નિર્માણની પ્રક્રિયા નથી, આ રાષ્ટ્રના નિર્માણની પ્રક્રિયા છે. એટલે વિશેષ કરીને સર્વ નાગરિકોને અને તેમાં પણ યુવાનો, દીકરીઓ અને જે પહેલી વખત મતાધિકારનો ઉપયોગ કરવાના છે એવા યુવાન દીકરા દીકરીઓને મારી ખાસ આગ્રહભરી અપીલ છે, મિત્રો, આ અવસર ચૂકશો નહીં, જરૂરથી મતદાન કરશો. રાષ્ટ્રના નિર્માણમાં આપણું આ યોગદાન અનિવાર્ય છે. આપણા દેશની પ્રગતિ માટે આપનો એક મત અત્યંત કિંમતી છે. મારો મત, મારો અવાજ. જય હિન્દ.